સુરતના ઉધનામાં મજૂરના મૃત્યુ બાદ તંત્ર જાગ્યું. ગેરકાયદે બાંધકામો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મંજૂરી વિના કામ ચાલતું હતું ત્યારે સ્લેબ ધરાશાયી થતા મજૂરનું મોત થયું હતું. વિસ્તારમાં મોટા પાયે ગેરકાયદે બાંધકામો થતા હોવાની સ્થાનિકોએ રજૂઆત કરી છે. મજૂરના મૃત્યુ બાદ પાલિકાએ દબાણો હટાવવાના શરૂ કર્યા છે.
સુરતના ઉધના વિસ્તારમાં એક મજૂરના મોત બાદ Surat મહાનગરપાલિકાએ ગેરકાયદેસર બાંધકામ જે છે ડિમોલિશન કર્યું છે. ઉધના વિસ્તારમાં આવેલ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી સોસાયટીમાં મંજૂરી વગર ત્રીજા માળનું સ્લેબનું કામ ચાલતું હતું અને તે દરમિયાન સ્લેબ ધરાશાયી થઈ ગયો હતો અને આ ઘટનામાં એક મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જો કે પાલિકાનું કહેવું છે કે પ્લોટ ધારકે એક મહિના પહેલાંથી જ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ નોટિસ બીજા માળ માટે આપવામાં આવી હતી અને કામ ત્રીજા માળનું ચાલતું હતું અને પાલિકાના અધિકારીઓએ એક મહિના સુધી અહીં તપાસ કરવાની તકદી લીધી ન હતી. આ વિસ્તારમાં મોટા પાયે ગેરકાયદેસર બાંધકામો હોવાની ફરિયાદો સ્થાનિકો દ્વારા અનેકો વાર કરવામાં આવતી હતી. જો કે એક મજૂરના મોત બાદ પાલિકાએ કામગીરી બતાવવા જે કાયદેસર બાંધકામ ચાલી રહ્યું હતું ત્યાં ડિમોલિશનની કામગીરી શરૂ કરી છે અને તેની સાથે જ સમગ્ર ઇન્ડસ્ટ્રી સોસાયટીમાં પણ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટેની તૈયારી પણ કરી દીધી છે. મહત્વની વાત છે કે જે રીતના કારીગરો જે છે ક્યાંક જે અહીં ચાર કારીગરો, ચારથી પાંચ વધુ કામ કારીગરો કામ કરી રહ્યા હતા અને એની સાથે ચાર જેટલા કારીગરો નીચે પટકાયા હતા અને એમાંથી જે છે એક કારીગર જે છે સ્લેબના ભાગે જ અટકાઈ ગયો હતો અને ફાયરની ટીમે તેનું રેસ્ક્યુ કર્યું હતું. જ્યારે અન્ય ત્રણ કારીગરોને જે સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારે સારવાર મળે તે પહેલાં જે છે એક કારીગરનું જે છે મોત નીપજ્યું હતું. જ્યારે પાલિકાએ જે રીતના એક મહિના અગાઉ નોટિસ આપી હતી માત્ર, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી ન કરી હતી. જો મહાનગરપાલિકાએ જે તે સમયે કોઈ નાગરિકે ફરિયાદ કરી હતી ગેરકાયદેસર બાંધકામની, જો તે વખતે જો આ ડિમોલિશન કરવામાં આવેલું હોય તો જ્યારે અટકાવવામાં આવેલું હોય તો જ્યારે જે મજૂરનો જીવ ગયો હોય તેનો બચી શકતો હોય, પરંતુ મહાનગરપાલિકાએ એક મજૂરનો જીવ ગયા બાદ આ ડિમોલિશનની કામગીરી બતાવી છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા, Surat.